શ્રીરામ કંપનીની છે, નવી કંપની છે, બરોબર. પણ ટ્રાફિક નડી ગયું એટલે હવે પકોડી ખાવા ઊભા રહ્યા. ટોપરાવાળી નોન કટાઈ, પણ આ ટોપરા ખાતી નથી એટલે આને. ભાઈ, આજે વ્લોગ ચાલુ કરશે અરવિંદભાઈ.
હેલો ગાય, જય દ્વારકાધીશ. મારી બ્લોગમાં તમારું સ્વાગત છે.
અને ફ્રેન્ડ, આજે અમે કરવાના છીએ દિવાળીનું લાઇટિંગ અને એના માટે અમે લાઇટિંગ લાવી નાખ્યું છે, તમે દેખી શકો છો. દેખો, આ એક હોજે લાઇટિંગ કરશું મસ્ત ફર્સ્ટ ક્લાસ. પછી જોઈએ કે આપણું ઘર કેવું લાગે છે. ગઈ સાલ તો નથી કરી, પણ આ સાલ કરવાની છે. હવે આવી ગયા છીએ આપણે ઘરે અને આ જમવાનું બનાવી રહી છે. એક વસ્તુ આલીએ, દેખાવ.
મુરઝાયેલું ક્યાંથી પણ?
મુરઝાયેલો મને ખબર નથી, હું સવારમાં લઈને આવ્યો ને એટલે બહાર જ પડ્યો હતો, એટલે નકા મસ્ત હતો સવારમાં.
હવારમાં જ હાલ.
ગુલાબ આપ્યું પણ થોડું કરમાઈ ગયું, કેમ કે બહાર પડ્યું હતું ને એટલે. આ દેખો, અને આજ બીજી સૂતર ફેણી ખોલવાની, કેમ એ પાછી લાસ્ટ સૂતર ફેણી છે. રસગુલ્લા તો કાલે પતાઈ નાખ્યા. ગાઈઝ, આ થઈ ગઈ છે ભૂખી, કેમ કે અમે અરવિંદ વગર ખાવા ખાતા નથી. હું પણ હજી ભૂખ લાગી છે, પણ અરવિંદ વગર ખાવા ખાવાનું નહીં. અરવિંદ હજી નહીં આવ્યો એટલા સુધી તમને કહી દઈએ કે આજે જમવામાં શું છે. જમવામાં છે ફર્સ્ટ ક્લાસ સાદા ચણાનું શાક, એટલે બ્લેક ચણા, લીલા મરચાં, બાજરીના રોટલા, છાશ અને બસ. અને આપણે આજ મીઠાઈમાં છે આ સૂતર ફેણી. આ એક શ્રીરામ કંપનીની છે, નવી કંપની છે, બરોબર. પણ ડીમાર્ટમાં ખાલી 68 એટલે 35, 36 રૂપિયામાં જ મળી ગઈ. ના, 34 રૂપિયા, 34 રૂપિયામાં મળી.
નકા કઈ કંપની આવે?
હવે જોઈએ બીકાજી એ બીજી બધી. હવે જોઈએ એનો ટેસ્ટ કેવો છે.
આધી તો આવી.
ટેસ્ટ કેવો હોય જોઈએ. અને આ લગભગ ભરેલી નહીં આવી. કેટલી આવી બતાવી?
ખોલીને બતાવો.
ના, એમ એમ જ.
ના ના, બરોબર.
ના, બરાબર ભરેલી આવી. ભરેલી તો કમ્પ્લીટ હે, ક્વોન્ટિટી તો બધા કમ્પ્લીટ આલી, પણ એનો ટેસ્ટ કેવો હોય જોઈએ. ટ્રાય કરજે.
હા, એવી જેવી જ છે.
આપણે ચેક કરીએ કેવી છે, બરાબર.
માં પણ ભરોસો નહીં હો.
આ મેઠી વધારે, બીજું કોઈ નહીં, એમ મસ્ત.
તમને તમે મેઠું ભાવે?
મને તો કમ્પ્લીટ લાગે. મેઠી વધારે લાગે ને, મને મેઠું વધારે ભાવે એટલે, અને મેઠું ઓછું ભાવે. ગાઈઝ, હવે અરવિંદ અડધો કલાક પછી આવી ગયો. હવે અરવિંદને સૂતર ફેણી ખરાઈ કે અરવિંદને કેવી લાગે, બરોબર?
જુરા જુરા થઈ ગયા હારી.
હા, આર્યા થોડી સોફ્ટ વધારે એટલે.
હું આખી ડબ્બી ખાઈ ગઈ.
ક્વોલિટીમાં અરવિંદને કેવી લાગે ચેક કરાવીએ, બરાબર? અરવિંદને તો એમ કોઈ ખબર પડતી નહીં. કેવી લાગે અરવિંદ? તને તો સારી જ લાગે. કાલ શાકના મસાલામાં ચા પી ગયો તો. અમે આવ્યા હતા ટ્રાફિકમાં, અરે ઘરે જતા હતા, ટ્રાફિક નડી જુએ, એટલે હવે પકોડી ખાવા ઊભા રહ્યા. ભાઈ, ખરેખરમાં અમે ઘરે હવે આવ્યા, પણ એટલું ટ્રાફિક હતું ને, અતિશય ટ્રાફિક હતું. દીપક હોટલ એટલે ખૂબ જ ટ્રાફિક હતું. નેટ નીકળે નેટ. અને હવે ઘરે આવ્યા, હવે એ જમવાનું બનાવશે. આપણે લાઇટો લગાવવાની હતી, પણ એ લાઇટોમાં કેવું કે આજે નહીં લગાવીએ, કેમ કે પેલું ઢાબુ ધોવાનું હોય, કાલે ઢાબુ ધોશે, પછી આપણે લાઇટો પણ લગાવવાની. અને ડીસામાં કોઈ જગ્યાએ ફટાકડા જ નથી મળતા, એટલે હવે કાલે અમે જવાના છીએ, હું જવાનો હોઉં યા તો અરવિંદ ભેગો આવે તો ભેગો, અમે બે જશું અમારા ચોટીવાળા ભાઈબંધ પાસે ફટાકડા લેવા, કેમ કે ડીસામાં તો કોઈ જગ્યાએ મળતા જ નહીં. તો આપણે ડીસામાં તો કોઈ જગ્યાએ મળવાના હે નહીં, એટલે ફટાકડા તો ફોડવા પડશે, દિવાળી આવે છે. એટલે આપણે કાલે જશું પાલનપુર, પાલનપુર જઈ ફટાકડા લઈશું, પછી તમને કાલે બતાવશું. અબિયલ બાટલો પતી ગયો અને જ્યારે જ્યારે બાટલો પતે ને ત્યારે અરવિંદ ઘરે હોતો જ નથી, લેતા જવા. કર કર મજા, કર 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 મજા.
એ શું કે વળી?
તાર ફુગ્ગો ફોડવો હોય પિંચુ?
પી ફુગ્ગો ફોડજે.
પિંચુ, ફુગ્ગો ફોડજે.
ફુગ્ગો પિંચો મારે બધા.
એ પપ્પા.
કરજે, એમ કરજે.
ગુલાબ.
કરજે.
ફ્રેન્ડ, અરવિંદ આવી ગયો છે, હવે લેટ આવે છે.
તો પેલો આ ચાલુ હશે.
અને અમે ક્યુટ પરીને ઘરેથી આવ્યા, પણ ક્યુટ પરી થઈ ગઈ એ ડેન્જર પરી, જાડી થઈ ગઈ. અને અરવિંદ આજ વસ્તુ લઈને આવ્યો મસ્ત.
શું લાવે?
એ સરપ્રાઈઝ ના કહેવાય.
હા, સરપ્રાઈઝ છે, નીચે જઈને બતાવી. અને
મીઠાઈ લાવી હોય તો સારું.
મીઠાઈ તો નહીં હે,
મીઠાઈ જ સમજો.
હમણાં મીઠાશ હમણાં.
પણ કોક નવી વસ્તુ હે. નહીં અરવિંદ? તો ગાઈસ, દેખી લો, અરવિંદ આ લઈને આવ્યો હે ટોપરાવાળી નોન કટાઈ, પણ આ ટોપરા ખાતી નથી એટલે આને ખાવાની બંધ, એટલે હવે એને નહીં ખવડાવી જાય.
તમે ખુશી કેવી રીતના?
અને હવે જમવા બેસી ગયા, લેટ થઈ ગયું આજે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.
Fire in her hands, she starts to